વાહ જીજે 2 GJ 2 GJ.
આ તો હાથો હાથ હતો. આનો હું થયું લ્યા? કમ્પ્લેટ હતો મારો ભત્રીજો. આનો હું થયું? ઓય બેસ. અલ્યા, હું થયું પાછું? આ તો હમ હતો. બેસ હવે, બેસ. આ તો હમ મારો ભત્રીજો હતો. વસંતાનો હું થઈ ગયો આનો? હાલ તો ખેતરમાં કામ કરીને આવ્યો તો. શાંતિ ઊંઘ. અને મને ઘરમાં પૂરીને મારા બોલાવવા પડશે, મારા ભાઈઓને બધાનું બોલાવવા પડશે. અલ્યા, ઉભું રહે ભત્રીજા, તને ઘરમાં કંટાળજો અનામો ને અનામો તો કેટલી વખત દવાખાન મારા લઈ જવાનો, 4-5 વખત દવાખાન લઈ જવાનો, ના કોઈ વાર કર્યો મટ્યું છે ના. હું કરું? હું તો કંટાળી ગયો છું. હું તો છોકરા એ કંટાળી ગયો. ભત્રીજા હું કરું? મારે તો ખર્ચામાં પૈસા ટકે પતી ગયો છું ને સોય લાવવાના. અમુ બધા મારા ભાઈઓ બોલાવવા પડશે. ઓનું કોક સતો ખરું દેવ દુઃખ કોક વરગાડવો એનું શું કરવાનું? મારા ફોન કરવા દે મારા ખાપરા ભાઈનો આવું તો. હલો, ખાપરા ભાઈ, મારા ઘેર આવવાનું યાર.
બોલો ભાઈ, હું થયું?
આ જો કે પાછા મારે તો આ ધમાલ કરવા માંડે, ગોટ પણ માટલું એ મારે તો ફોડું નાખ્યું નવું નવું.
તે દવાખાને લેજો, દવાખાન.
એટલે દવાખાન તો કેટલા વખત લઈ જાઉં?
એવું કરશે બોલો હમણાં.
આવો તમે પેલાનું એ લેતા આવજો, પેલા ભાઈનું એ.
એ હા, લઈને આવું હેડો.
હો જલ્દી આવજો. ધમાલ કર, મારે તો બહારનું તોડ નાખશે. સોય લાવે પાછું નવું. હું તો મથીને ઘર કર્યું છે.
લે આવું હેડો.
જલ્દી આવો.
એ આયા.
ઓહો શાંતિ થયું છે. હું ઊંઘ્યો છું શાંતિ, પણ પેલોને હજી ફોન કર્યો, હજી આયા જ નહીં. શીખર એ શું કરવા રહ્યા? તાનો ફોન કર્યો છે એટલે તમે આવો ધમાલ કરો. આ શાંતિ હું ઊંઘ્યો છે એટલે આવું તો કોક એનો ઓર કરીએ આપણે.
શું થયું મનુભા?
આવો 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 આવો, બેહો બેહો, પછી વાત કરું.
શું થયું?
હા
શું થયું તું?
હું થયું બોલો?
પાછું એવું ને એવું ગોળપણ ચાલુ કરી દીધું છે મને.
પણ તમે દવાખાને લેજો, દવાખાન.
દવાખાન ના લઈ જવાય?
અલ્યા દવાખાન તો લઈ જઈ લઈ જઈને થાક્યો યાર.
તે ચોક હારી જગ્યા બતાવો, ઘડી ઘડી આવું ના થવું જોઈએ યાર.
એ જોઈ ને આપણે આ બધા ઘરના ભાઈ ભેગા થઈને થોડું બેસીને જોઈએ વળી કે આ ભાઈ ભૂવો સાથે આપણે.
આ રિપોર્ટમાં શું બતાવે? રિપોર્ટમાં
એટલે રિપોર્ટમાં તો નોર્મલ જ બતાવે છે.
તું હાલ તો લે તૈયારી કરો તમે હવે બધી તાન.
બધું હાલ તો હાલ કેવું છે?
ઘરમાં ભાઈ હાલ તો શું બીજો શાંતિ છે.
તું આપણે હા
ઊંઘ્યો
ઓહો
તૈયારી કરાવો તાન હેડો.
લેડો તાર બધી
બાથે બાથે નહીં પડે ઘરમાં જઈએ
હા
તૈયારીઓ કરો.
પણ આમ બાથે બાથે પડશે તો.
તું પેલું મોદ મોજું બહારથી કાઢજે બધું. ના પણ હું આવું છું.
અરે હેડો તાન.
લે તારા ખાટલે મૂકી દે આગો.
ઉભા રહો, આબા દે હોય એટલે મૂકી દે આ બાદ મોટું મોટું હેડો.
લે આમી. લાગજે મિલ દો.
લે દે.
લ્યો ભાઈ, આ બધું પોથરજો તમે. હું ચલો લાવીએ તો આપણે જોઈએ પાછું બધું ભાઈ ભેગા થઈ.
લેતા આવજો હજો બધું ફટાફટ.
આ ચટાઈ લાયો. ખબર પડે ને તો પાછું ઉપર છે તો હમણાં રોટા વાગશે.
એ વાત કહેતા થોડી.
બસ બસ, એટલું જોવો આપણે.
બસ બસ, હા એટલે ભાઈ આ બાજુ.
વાળી દે, વાળી દે ભાઈ. બસ બસ, એટલું પકડો ભાઈ.
હા,
આનો પેલું લાવજે ભાઈ,
લ્યો લાયો. કોઈ લેતા આવજો.
ગોદડું લાયો.
ગોદડું લેતા આવું.
પણ હમણાં જ ઉપડું લ્યા. પકડજો ભાઈ.
હરખું કરો, હરખું કરો.
વર કરી દેવો છે આજ તો.
જોઈએ આપણે ઘરના બે.
આનું વારા વારા ઉપર ના ચાલે. બેહો ભાઈ, તમે બેહો.
બે હા.
વળે એ મારી જોવાની ગાડી બનાવવાની છે હોય.
નાખો હેડો, પાટ બાટ નાખો.
આ પાટ નાખે ભાઈ, જોવો હડો.
લ્યો. જોજો ભાઈ, તમે જોવા રાખો.
હું આલ્યું સાથે
વેન હા
વધાવો છે ભાઈ.
તો રજા ફેરતા સ ભાઈ.
જો ભાઈ, જોવો.
નાખો નાખો હજી એક.
લે સન.
હા મ
લ્યા, વાળું તો પાછું ઉપડ્યું લ્યા ભાઈ. ઉપડી પાછું પરસ અંદર.
તારો આ બૂમો પારે છે, કોઈ મેર તો પડતો નહીં.
સ ભાઈ. થોડું થોડું આ સન ભાઈ.
ભાઈ જો ભાઈ, હરખું જો આપડે ભાઈ તો ચાલ હારું.
હા જો ભાઈ, જોજે દોણા જઈશ તું સન.
જોવો તાને તમારા હાથમાં આવો ભાઈ ઘરના સાથે.
બીજું એ વેણ આવ્યું, હું છે?
લ્યો અરે વધાવો તાન.
જોવો ભાઈ, હરખું જોવો તમે, હરખું જોવો.
સ ભાઈ જોજો. સ આવશે આવશે ભાઈ, ચિંતા ના કરો.
હા, એ વેણ છે. હું છે કદી દોયરો નહીં કરતા કે હું ભૂવો બની ગયો.
અલા ભાઈ, શાંતિ રાખો કુ.
લે વધાવો આયો ભાઈ, વધાવો આયો.
આ હું આવ્યો બંધ થાય તો હું મોનું
લે આ વેન તાન. સ વેન, સ વેન પકડવાનું હોય.
સ, પણ બંધ તો થતું નહીં.
ના ના, બંધ થઈ જશે. બોલાવો બાર.
થઈ જશે ને બંધ?
હા બોલાવો બાર, બંધ થઈ જશે.
બોલાવું બાર ભાઈ?
હા ભાઈ બોલાવો.
બોલા બોલા, એ હોય બે બે હા, પછી હું મોનું કે મટી ગયું એમ.
જજે ભાઈ, લઈ આવજે. જા ભાઈ,
ભાઈ શાંતિ, બંધ થઈ ગયું છે.
આટલે બેહારો ભાઈ ને
જોવું પડે બધું ભાઈ.
ભાઈને જોયું છે આપડે.
તાર નહીં.
એટલે જોઈએ છીએ હમણાં.
આટલે લા ભાઈ, આટલે લા.
બ્યારો બ્યારો બ્યારો.
ભાઈ બે હા પેલા
લે ભાઈ, નતો માનતા તમે યાર.
હા, નાખો હેડો, બધું કમ્પ્લીટ થઈ જશે.
લે વેન.
જો, મટી જશે, મટી જશે.
સો વેણ
સન આ વધાવું.
નાખો. નહીં વેણ છે, જો હું નતો કહેતો.
લે વધાવમાં વધાવો આપજે.
અરે ભાઈ, હરખું જો.
સન વેણ ના, મને બધી ખબર હતી.
લે માં વધાવો આપજે, વધાવો આપમાં. થઈ જશે, બંધ થઈ જશે.
જોઉં છું હું આમ.
સર
હારું, હા હેડો, મોને આમ મટી તો સર.
બોલો ભાઈ, અમો હું
આમ આનો આગળ શું કરશું?
આગળ જો કે ભાઈ, કોક વાર તો
હા કરીએ
પકડવું તો પડશે ને,
કરવો પડશે કે આપણે
કરીએ, વધુ નહીં, એનું બધું કરશું, બધું કરીએ એ.
પકડવું પડશે ને
આરામ થાય છે, પણ આપણે જોવું પડે ને.
હા
ઓ ભાઈ જો આમ આરામ થઈ ગયો છે.
આપણા હાથમાં આવે એનું વર કરશું.
હવે વર કરી દેશું.
હો
ભાઈ જપ જપ, હું નતો કહેતો
અલે ઉભો રે, ઉભો રે. હું ભાઈ તમે, અલે ભાઈ, અલે
અલે ભાઈ બતાવો
અલે મોય લઈને, મોય લઈને, મોય લઈને, મોય લઈને, તું મોય લઈને ભાઈ.
ભાઈ, મને થોડું તો ડાઉન હતું ભાઈ.
જે ભાઈ કરવા નું
ભાઈ, નતા કહેતા? જોયું ભાઈ?
હા ભાઈ, મને થોડું તો ડાઉન હતું યાર.
ભાઈ ડાઉન તો પણ તમે કલમમાં બાંધો ને તમારે તો મોનવું પડે કે તમે કીધું એટલે
તે મેં થોડું થોડું બંધ થઈ ગયું હતું, પણ અસંતાનો હું પૂરી પાછું
શું કરવાનું અમારે ભાઈ કયો આમ?
ભાઈ હું તમારું કહેતો હતો પેલા,
આમાં હારો બહુ બોલાવવો પડશે.
ભાઈ હું તમે પેલા હું કહેતો હતો, આ કોઈનો દોયરો કરતા મેં કદી ભાર્યા નહીં ને આયા હું વાઈન વાળવા આવ્યા છે.
હા પણ આપણે બે ત્રણ વખત જોયેલા છે એટલે આપણે બોલાયા આવ્યો અને પૈ સુધી.
આપણે તો જો સાચું જ ચલાવે, ખોટું ચલાવતા નહીં, બરાબર?
હા તો કોઈ હોય તો કરો ફોન.
તમારા ધર્મમાં કોઈ ભૂવો ખરો?
શું તો ખરા, એક હરખા ફોન કરું,
કરો, ફોન કરજો.
હા કરો ને, આવો તો પહાડમાં કંટાળો આવે છે, મને તો ના ઊંઘવા દે પાછા તો.
ઉભા ફોન પર કરવા દો. હલો,
હા બોલો.
નતાજી બોલે?
હા હા બોલો.
અરે એક કોમ પડ્યું તમારું.
શું કામ પડ્યું બોલો.
અમારા મોટા ભાઈ છોકરા થોડું વળગાડ જેવું લાગે છે અમોન, ત્યારે બહુ તોફાન કરે, તમારે આવવું પડશે.
હા. આવું તો ખરો નેતાજી, પણ પૈસા થશે.
અને અહીંયા અમારે દુઃખ મટવું જો તમે પૈસાની એવું ચિંતા કરો, તમે એક વાર આવો ને, બધું પૈસાની જવાબદારી મારી.
હા એ વાંધો નહીં, આવ્યો.
થોડા કટકાઈ આવજો હો.
હા વાંધો નહીં.
ઓહો પાછા હો.
હા.
હા
આવું છું ને.
આવું તો શું બરાબર.
ના એટલે ભાઈ આપણે થોડું જોવું હોય.
હા
અને પૈસા લે એ થોડા ભાઈ હો.
હું આ પૈસા તો પાછા હાલશું તાણે કોઈ દેવું કરીને ના હાલશું.
આ કેવું સારું બહારથી આવ્યું એટલે.
હા હા હાલશું.
હા આપણે મટા એટલે બસ
ના લે ભાઈ, આપણે
હવે મટા એટલે આપણે બસ
ઘરના કોમ બનાવવા પછી આપણે બીજો બોલાવવા પડ્યું.
આપણે ઘરના એવું ના કહેવાય ભાઈ.
બંધ નતું થઈ ગયું ભાઈ, બોલો બંધ થઈ ગયું તું ને?
બંધ થઈ ગયું તો પણ આ તો
હેજી વેજી માર ખાતો ભાઈ તમે હું લે દોડા તમે બેહી જતા
એ આયા લાગે જુઓ,
પણ મુકો બંધ થઈ ગયું છે.
અરે આયા આયા ભુવોજી
આયા આયા
આયા આયા.
આયા, આપણા ભુવોજી
આયા.
આયા,
આયા.
બે અત્યારે સાઈડમાં બે.
હું વાત લાગતો સાઈડમાં આમાં તમે બે થોડો લેજો ભાઈ.
બેહો ને તમે.
બે હો લે.
ઓય
આવો
આવો
આવો ભાઈ આવો.
બોલો,
આવો આવો ભુવાજી
આવો.
કેવું શાંતિ?
આવો.
બોલો, મજામાં
હા શાંતિ શાંતિ. હા
હો મજા મજા.
કાકા?
મજા મજા.
વજીલ
હું પાછા બે ભાઈ.
ના એટલે બસ લેવા દે.
આય.
હું કહું
બોલો, એટલે હવે શું તકલીફ છે? તી?
હું કહું નતાજી, આ મોટા ભાઈ છે મારા.
હા બોલો. હા.
એનો છોકરાનું વરગાર લાગે છે, આમાં ભાઈ ભૂવો છે તે કી વરગાર જેવું લાગે, બરાબર?
હા.
એટલે એમ તમે સાચું પકડો, આવું છે મટી જાય એવું કોક કરો.
હા.
હા, તમે કે કરવા તૈયાર છીએ અમે.
મોને
હા, કઈ જવું કઈ જવું, એનું ટેન્શન નહીં લેવાનું. જે દુઃખ હોય.
થાકી જાઓ બુવાજી, થાકી જાઓ હું.
આ વળગાડ, અરે વળગાડ હોય કે જૈન હોય કે ચુડેલ હોય, આપણે કાઢવાની તાકાત છે જ નહીં તો
આપણે જો
હા,
બસ તાનું.
ગમે તે ભમાઈ જવું.
બસ તને આપણે મટા એટલે બસ
તમે અમારા છોકરાને સારું જુઓ બસ.
હા બસ.
ખમાર મજા
હા, રજા લે હેડો પાટની.
એ માં રજા હાલ હેડ.
રજા બધા. જુઓ જુઓ ભાઈ,
જો ભાઈ જો.
સ ભાઈ, સ સ
છે
નાખો ફરીથી હેડો
નાખો નાખો.
છે ને?
સ સ.
હા, જો કંઠના જાડા કરતા વધારે ભૂંડું છે.
ભલે ઉપરી બુવાજી અમારો તો પાછો.
ઉપરી જો બુઆજી પાછું.
ઉપડીને
પણ એ ઉપર જવું અને તું 2 મિનિટમાં ના બંધ કરી દઉં ને તો મારું નામ નહીં.
પણ બંધ કરો તને હા શું કે
બંધ
હા, અમે માન ને.
બુવાજી?
કરો તો હું મોણું.
હા, કરી દે કરી દે, આખો આખો જમે થોડી શાંતિ રાખો. જો હવે હેડો
જોજો ભાઈ હરખું પાછું હો.
ભલે
સ સ સ
સ બતાવો
શાન જાઓ.
હા,
જુઓ
જો
હવે બીજું તાન વેન પકડો જાન.
ભાઈ, જોજો હરખું હો.
છે
જો બુવાજી જોજો થોડુંક થાકી.
શાન વેન.
વધાવો છે.
વધાવો છે બુવાજી.
એ છોકરો છોકરા નંજે છે.
અંદર છે.
ઓહો અંદર જ છે બુવાજી.
હા તો લાવો આટલે બિહારો આટલે.
તમે બધું નક્કી કરો પછી એ તોફાન બહુ કરે છે.
નક્કી કરો પેલા લોસા પડશે બુવાજી
પેલા પેલા બાર ના
આ ઓન
પછી.
લાવશો.
હાર હાર મારે હેજી વેજી ઓન.
ના, એ તો માર માર તો નહીં ખાઈએ હું એમ તો પાછો.
ડીબે ડીબે મારે મન તો
હા તો પેલા તમે નક્કી કરો જોવો પછી આપણે બધું.
તમે નક્કી કરો, પકડો
હા
પશુ ના લાવવાના બાર.
પછી શું થાય એનું?
હા લ્યો વધાવો ચાલ, લ્યો બંધ થઈ ગયા. હાલ જોઈ લ્યો.
હરખું જોજો ભાઈ.
આ દોડો નહીં ભાઈ, જોવું
ભાઈ શાંતિ રાખ જોશી.
સ
સ સ સ
શા વધાવો ને? હા લ્યો આ વેન બંધ થઈ જશો કે? જો જોવો ચામ ભાઈ વધાવો.
જોજો ભાઈ,
જોજો ભાઈ હરખું જોજો.
સ વેન સ
વેન છે વેન છે. આ લ્યો તમે વધાવો પકડો હેડો.
સ પણ હું કઉ છું બંધ તો થયું છે, પણ હારું આ તું હવે બધું નક્કી કરવું પડે ને આપણે યાર.
શા વધાવો? હા, ખરેખર તમે મારો વિશ્વાસ નહીં કરતા. આવો તો ભલ ભલાવો પેલું એ કાઢી નાખો મી.
તમે ભલ ભલા કાઢ્યા પણ મારા ઘેર મારા ભાઈને છોકરાને મટે તાણે હું મોનું.
પણ તમારા ભૈયા છોકરાને દુઃખ બંધ થયું ને એ તમે
એ તો થયું, પણ તમે અમુક દુઃખ મટાડો તો હું મોનું, નક ના મોનું હું.
હા એ મતા જાય હું એ ટેન્શન આવે છે તમે
હા તો બરાબર.
નકર 5 મિનિટ લાગશે, 5 મિનિટ ઉપર છે પાસે તો.
ના ઉપર ના ઉપર જવું.
એ બુવાજી જુઓ, હરખું જુઓ, કમ્પ્લેટ મટાડી દો અમારે, બીજું કોઈ જોતું નહીં અમારે.
લ્યો આ વેન.
લ્યો જરા વેન પકડો ભાઈ.
ભાઈ આમ કહું આમ બધું કોઈને તે દુનો ચાલુ કરજો, માતા લાવો.
લ્યો બધી લ્યા પકડો તમારે જોયા જો.
જોજે ભાઈ આપણ શું આલ્યું છે?
વેન છે?
હું આલી છે બુઆજી?
છે ને વેન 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 છે.
સ હેડો. ઉવ્વ.
લ્યો વધાવો ચાન.
તમે આ કાનૂન અમે લીધા આગળ પેલા એવું લાવો હેડો.
સ હેડો ને લા માતા લાવો.
માતા લાવજો જે.
એ તમારા છોકરાને એક વાર્તા મોજું લ્યા કે તમારો છોકરો ઉત્તરાયણ કરવા એની માસીના ઘેર જોતો, એ દારથી ઓમાંથી એને વરઘાર વરગો છે, કેમ કે એ ઘર ઓમાનું ખરાબ છે
પણ
ખમામાં
લ્યા.
માસીના ઘેર તો હવ છોકરા જોયે બુઆજી.
ભાઈ તમે બંધ થો કે આ બરોબર લીટી હેડ હશે.
એ ભાઈને એ દાડે એમ કીધું તું કે એ તમારા
જ્યાસી જ્યાસી, આ તો દોઢ આવ્યો છું જ્યાસી.
છોકરાને જયારે કીધું તું કે તું છોકરા વચ્ચે પાછો વળી જાય, એ દાડેથી એને માટા ચોટી દેરાવો ભરજે.
ખમામાં ખમા ખમા ખમા
પાછા આ તો દોઢ આવ્યો શું કા પાછા
કમા.
ખમામાં ખમા.
ભાગીએ છે તમાકુ બહુ દોઢ આયા છું.
એ કારોમાં વેણ.
આ કલાકનું નાટક ચાલુ કર્યું પણ મને તો બેહતું એ નહીં.
અલ્યા ભાઈ તમે બંધ થો કહીએ ભાઈ ભાઈ થો
શાંતિ રાખો કે ભાઈ. જ્યાસી આ તો
જ્યાં
સાહેબ વેન
જ્યાસી.
અમે સ સ
હા સર.
છે ને
સમા.
સ
લે વધાવો તાન.
સ સ
ગરદનના હાથમાં પણ આવે.
સ સ આમાં મારા ભાઈના
લ્યો વજી પકડો વેન
ભાઈ
હાથમાં હાલો.
વધાવો
હાથમાં ભાઈ મેં કોટલો
જોજો ભાઈ,
સ ભાઈ સ સ
સમા બોલો ને, હું આનો ઓર પાડો.
છે.
મોટો વાળું કરવાનો માતાજી બોલો.
લાવો એ છોકરા યાર બોલાવો એટલે પેલા ઓય બેહાયો માયા હોમો
ભાઈ તમે લઈ આવજો ભાઈ.
લેડામણ ભાઈ લઈ આવીએ.
જો ભાઈ તમે જો બે જણા.
જો
બે જણા લેતા આવજો ભાઈ,
બોલાવો.
લે ભાઈ આઠ
લેતા આવો ને. શું કરવું બાબાજી, ઓર પાડજો.
બુઆજી કોક ઓર પાડીને તો જો આનો.
ઓય પાઈ જાય. આ તો બહુ મોટું દુઃખ નહીં, આ તો બહુ જેનું છે. અહીંયા કરતે ભારે ભારે મેં પેલો કાઢ્યો છે.
એ તો હોય મારા ભાઈના ઘેર મટે તાને હું મોનું ને.
હા મટી જાઓ વળી, એનું ટેન્શન ના લો તમે. પણ તમારે જે નિવેદના પૈસા થતા એ તમારે આલવા પડશે.
હારો એ બુઆ કા
હારું હેડો. હા લ્યો હેડો. આ છોકરો આવ્યો હેડો.
એક લેબુ લાવો.
બુ શું લેવા છે બુઆજી? રાતમાં જે થતું હોય નિવેદન કરી દો તમારે હેડો.
નિવેદન જો કરજો પેલા છોકરાને બધું કમ્પ્લીટ કરજો ને યાર એનું.
હવે કરી દો.
કમ્પ્લીટ કરશો તારે જ ને.
આજે હું માથા હાથ મેલું, આજથી બધું દુખીનું જતું રહેશે હવે.
વેણ વધારે નાખી જુઓ એવું.
લ્યો હવે તમે વેન પકડો, જોઈ લો વેન
જોજો ભાઈ,
જોજો સ.
સ હેડો.
છે વેન ને
હા
ઓ સ
તો બસ તાન આજથી વારે બધું દુઃખ છે એમ માં જે આ છોકરાનું દુઃખ હોય એ બધું આજથી બધું જતું રહેશે.
કામ તો કરી લેજો બુઆજી હો.
કરી દે હેડો. આમ તમારે જે થતું હેડો.
હા બધું થઈ જશે, પણ તમારા નિવેદના પૈસા આલો પૈસા વળી
આપી દેશું.
એ તો આપી દઈશું.
1111 રૂપિયા નિવેદના પૈસા થશે.
હા તો લેતા આવું કર્મો અહીં.
હા તે બધું એક તમે તો જઈને કરી દેજો તમારી રીતે.
હા
અત્યારે રાતમાં ચો લેવા જાય?
હવે એવો વાંધો નહીં તો અમે કહી દઈશું.
હા તો ભાઈ હું લેતા આવતા.
ભલે તો આવતા
હવે લેતા હેડો તમે હાલ દે ઈવન.
હા તમે લેતા પૈસા જો.
એ તો ભાઈ પૈસા લાવો.
એ માં જો ભાઈ છે
ના ભાઈ, તો હું આલ દઉં હો.
લે હાલજો
સ સ સ
છે ને, બસ આજથી તમારે આ દુઃખ જીવતા હવે.
1100.
બસ અમાર તો બુવાજી એ જ જોવા.
ફેરીને થાય ના છોકરા પાઉં
આવું આવું મારી મુઠ્ઠીમાં આવી ગયો આ એનું દુઃખ
લે
હા,
લે બુવાજી, તારા
આ બધું.
એ બધું એ જ જો હે
હે આ 1111 રૂપિયા હે, તમે બધું તો જઈને તમે કરી દેજો, બરાબર?
હા હા, વાંધો નહીં, તો વાંધો નહીં.
અમારા.
હું કરું છું?
એ માં રજા આવતા હે.
હું થયું પાછું ભાઈ?
બોલો
હું કહું તો મને માલતા ના.
બોલ બોલ, ચમ મારતા નહીં એટલે?
માલતા ના પણ માલતા ના, હું તમે વાત કહું.
હાર બોલ, હું કહેતો તો કે જલ્દી.
મન વર્ગી નતું, હું નાટક કરતો હતો ને દોન ખેતરમાં કામ ના કરવું પણ ને એટલે.
કાનું લે લ્યા, તું તો મારા 1111 રૂપિયા કઢાયા, મારા શેરીથી પાછા લેવા.
પણ કાકા બતાવી ના લીધા, પણ બતાવી ના લીધા પૈસા તો
ખૂબ બતાવી લીધા.
આ તઈ ના લીધું મેં તમને.
હું તઈ લીધું મારા, તને હું કેવું મારા
પાછા લઈ લે,
શેરીથી પાછા લેવાના મારા.
માગી લે.
અરે મગાતા છે હું
ભૂલ થઈ ગઈ, પેલા બોલાવ, પૈસા લઈ આવો.
એટલે અમુક શેરીથી મારા બોલાવાય હોને.
તે હતી મને લઈ આવો.
ભાઈ અમાવજો.
હું થયું?
અરે આવા તો ખરા લોસા મારા તું તો મને અરે તું લોસા માર્યા છે તો ડુંગ કરતો તો કોમ.
હું થયું ભાઈ? સમ અલે તારા બુદ્ધિ સલે, આ બધું હું આ રમત લાગે તને?
પણ પૈસા પાછા લઈ લે.
આ બધું હું કર્યું?
હું પૈસા છે
તને શરમ આવે ને કે હમણાં બે આલી દે લમરણી. હું કરશું?
પૈસા છે લેતી લે, શું કોક કરો ભાઈ,
આ તો આપણે બન્યા જેવું થયું ભાઈ.
પણ કોક કરવું તો પડશે કે ભાઈ પૈસા જોઈએ.
હેડો હું વાત કરું તો એ હો.
કરો તમે કોક વાત કરો. તું ઘરમાં જા, ઘરમાં જા.
ખરું ભુવાજી,
હા બોલો,
એક વાત કહું હું તમને.
હા બોલો.
તમે આ બધું પકડ્યું બરાબર?
હા
તમે કીધું કે આ એનું સહીના માસીના ઘરની, તો એ તમે બધું પકડ્યું છે રીતે મને કહેજો પેલા.
હા, પકડી જોઈએ ખબર હોય બધું ભુવા છે, અમે ભુવા કહેવાય લ્યો.
તમને ખબર હોય બરાબર, પણ અમારો ભત્રીજો તો એમ કહે છે કે હું ખેલ કરતો હતો ને હાલ નતું જવું, કોમ કરતા
હમ
હા ભાઈ,
જોર આવતું હતું. હ તો તમે પકડી શોથી?
હમ
આ બધા ઢુંગ જ છે કે
હવે તમે જે ગણો હોય યાર, તમે યાર હવે એ અમે અમને જે દેખો એ અમે કીધું યાર, કોઈ જૂઠું થોડા બોલે, કોઈ વાત કરો છો તે.
તમે પણ આ તો એને કહી દીધું કે કાકા આ પૈસા પર આનું તમારે કર્યું અને હું ખેલ કરતો હતો અને મને કશું નહીં થયું, તો પછી અમે ચેવી રીતે માનીએ?
હા હા, એ તમારે આવું એ ભત્રીજાની ભૂલ કહેવાય.
જો બુવાજી આવું ના હોય.
ભત્રીજાની ભૂલ હોય તો તમે આ બધું બેસતું છે રીતે કર્યું?
પણ એ હું એમ નહીં કહેતો, હું એમ નહીં કહેજો, તમારો ભત્રીજો હું આવ્યો એટલે બંધ થયો કે ના થયો?
માસીના ઘેર જતો પતંગ ગાવા જોતો. બને તો કે હું ખેલ કરતો હતો.
હવે એ તો હવે એને જોવાનું કોઈ કે યાર તમે મારા હા, બોલો.
તમે કોમ કરો. પૈસામાં પાછા આલ દો.
તે જ હું આવ્યો પૈસા પાછા.
પૈસા પાછા આલ દો.
માં પેટ્રોલ પેટ્રોલ ખર્ચો તો લેવો પડે મારે.
અમારા ભાઈને આલવા પડી. પેટ્રોલ ખર્ચો તમે 100 રૂપિયા આલ દેજો, અમે
આપી દઈએ.
તમે વડીલ યાર, તમે મને બોલે યાર ભરાઈ રાખશો, પોઠે પાડી જો યાર તમે જો મને યાર.
પાછા આલ દો 1000 રૂપિયા હેડો. તમે પાછા આલ દો, અમે બીજું નહીં, અમારા ભાઈને આલવા પડશે.
તમે બુવાજી આમ તો પૈસા પડાવવા હતા.
અને એને સાચું બોલ્યો એનો એ કે હું ખેલ કરતો હતો, ના કાં તો તમે લઈને ના જો 1100 રૂપિયા.
તો પહેલા પહેલા તમારે જોવું ના પડે યાર પછી.
બીજું કશું માથાકૂટ કરવી નહીં, જુઓ, નકર પછી તમને ખબર હે અમે ચેવાઈએ. એના તમે
કેવા છો?
તમે બાઈક લેવાની રોટ લમરો.
કયો છો કયો?
100 રૂપિયા તમે પેટ્રોલ રાખો ને 1000 રૂપિયા આપી દો.
એ તો પછી અમે કોઈ પછી હાથોના છૂટા છે, કોઈ ભમાવતે પછી વાત નહીં કરતા હો પછી, એમ યાદ રાખજો કોઈ.
એ ભમાએ બીજા ગોમ બીજું હો ભાઈ.
ના ના ના, એની વાત નહીં ભાઈ વડીલ.
આ ગોમમાં ભમાવાની વાત નહીં.
હા,
પારકા ગામમાં હજી ભમાવાની આપવામાં તાકાત છે એટલી તો.
ખબર
પૈસા આલી દો.
સમજ્યા?
હે ને, હજી જ્યાં આયા જ નહીં વળી એવા ભમાય એવા ભમાય ને તમે 100 રૂપિયા રાખો ને 1000 રૂપિયા આપી દો
સમજ્યા ને? શું યાર તમે યાર,
તમે પૈસા આપજો ને, તમે બાઈક લેવા હાલ નહીં ભરો.
હેડો.
સારું લ્યો તમારા પૈસા લ્યો, લઈ લો. આ 100 રૂપિયા મારા કાઢીને
અમારા ભાઈને હાલવાના. આ તો કીધું ને તમે તો છેતરીને જતા રહો હગા હગા કરી.
લ્યો, તમારા પૈસા લ્યો.
જોઈ લે ભાઈ, લઈ લે પૈસા લઈ લે.
આ બધા લાગે બધા, આ બધા શેતાનતા નહીં લાગે છે
હેડો
અને
એવું તો.
એ માં,
ભાઈ આ હવે હું કરવા આવતો ના તું ભાઈ.
લે હેડો હેડો ભાઈ, આ તો ખેલ કરી બનાવે હેડો ભાતો, એ તો રજા લઈ લઈ
એ માં રજા લ્યો મને હેજો. લ્યો.
રજા નહીં લેવી પડે, તું જા. એ જાણ કરો બુવાજી, જાણ કરો યાર.
બધી બનાવવાની વાતો કરી, આ તો હગા હગા કરીને હું.
આ
હેડો ભાઈ, તારે બુદ્ધિ સલે.
હા, ઓને કરી બધું ઓને.
હા ભાઈ, આ ના તો છોકરો
ના ના,
હેડો ઘરમાં ભાઈ, હેડો.
છેતરીને જતા રહે બુવાજી.
પણ ઓને હમણાં મને કેટલા ખાડામાં ગાલી દ્યો.
આ બધું કામ કરતા જોર આવે છે. હેડ.
એક કોમ લખો.
એ.